પુણા ગામ ખાતે આવેલા ક્રિષ્ણા સોસાયટીના મકાનમાં પ્રવેશી અજાણ્યો દાગીના અને રોકડ સહિતની મતાની ચોરી કરી ગયો બનાવ પોલીસ મથકે નોંધાતા હાલ તપાસ પોલીસે હાથ ધરી છે પુણા ગામ ખાતેના ક્રિષ્ણા સોસાયટીમાં સોસાટીમાં રહેતા મન્ટુકુમાર રવાની જણાવ્યું હતું કે તેઓના મકાને કોઈ અજાણ્યા ચોરી સમ નિશાન બનાવ્યો હતો અને મકાનમાં ઘુસી ઘરમાં મુકેલ બેગમાંથી સોનાના દાગીના તથા રોકડા રૂપિયા મળી ચોસાઠ હજાર રૂપિયાની મતાન ચોરી કરી ભાગી છૂટ્યા છે તો દાગીનાને રોકડ રૂપિયાની ચોરી કરી ભાગેલો રીઢો સીસીટીવીમાં પણ કેદ થવા પામ્યો છે મંટુ કુમાર પૂના ગામ કૃષ્ણાનગર સોસાયટી એકસો અઠાર બિલ્ડિંગ નંબર રૂમ નંબર તીન મેં રહેતા હું આપકે ઘર મેં કિસ તર ચોરી ઓર ક્યાં ક્યાં ગયા મેરા ઘર મેં ચોરી પાંચ હજાર રોકડા ઓર દો મંગલસૂત્ર ચોરી હોય જીસને ઓને લે કે ચલે ગઈ तो मेरा मिसेज ने बच्चे को नीचे लेने के लिए गए थे खेल मेरा बच्चा नीचे खेल रहा था तो उसमें ही नीचे गई पाँच कुंडी कुंडी लगा के नीचे बच्चे को लाने गई उतना ही मैं दस मिनट में ऊपर आई है तो मेरे रूम में सामान बिखरा हुआ पड़ा था और मेरा बैग के चैन खुला हुआ पड़ा था तो उसने मैं रात में आया ड्यूटी से तो मिसिज ने बोला कि ऐसा ऐसा रूम में कुछ हुआ है तो उसका कार्रवाई मैं पूनागाम पुलिस स्टेशन में दफाई दर्ज करवा दिया हूँ उसका पुलिस कार्रवाई पुलिस कर रही है कितना टोटल पैसे का वो ये पचास साठ सत्तर हजार का सामान होगा हल हाँ तो बनोगे पुणा पुलिस से गुना नदी तपास सात तारीख है अजहर कुरेश से डिटेन